રીતે લગાડી દીધું છે. અહીંયા આ રીતે લાગી ગયું છે, અહીંયા બહારથી લાગેલું છે. ગુડ મોર્નિંગ, જય મોગલ અને અહીંયા ફરી વાર સ્વાગત છે મેરે બ્લોગ में. તો હવાર હવારમાં આપણી હવાર થઈ ગઈ છે એન્ડ જાગી જાગીને પોગી ગયા છે ઓફિસમાં, નાહી ધોઈને કમ્પ્લીટ થઈને પૂરો પૂરો બનીને. પણ આપણા વાર એટલા મોટા થઈ ગયા છે ને કે વાત કરવામાં દાઢું કરાવીને થઈને થતી એવું લાગે છે. કાંઈ વાંધો નહીં, હાલો હવે આપણે જવાનું છે. આજનો ટોપિકનો રૂટ મોટો કાંઈ છે નહીં, સીધું ઓફિસે જવાનું છે. મંદી ફૂલ મંદીના માહોલમાં થઈએ અને કામ તો છે નહીં, છે પણ બપોર પછી છે બધું. ચાલો આપણે જઈએ, પહેલાં તો ઓફિસે જઈએ, ઓફિસનું કામ પતાવીએ અને પછી આપણે આપણું કામ પતાવીએ. કેમ કે અત્યારે છે ને બાપુ મંદી ભરડો લઈ ગઈ છે, એટલે અત્યારે એમાં એમાં બકાડવું પડે ને મંદીના કારણે. એટલે પહેલાં તો ઓફિસે જઈએ અને પહેલાં કામ કરીએ ઓફિસનું, ત્યાં લગીનમાં ક્લાયન્ટ બહાર ગયેલા છે આવી જાય, પછી આપણો કાંઈક મેળ આવે. અને ગઈ છે ને નવરાત્રિ આવે છે અને અમારે આવે છે દિવાળી, ડાયરેક્ટ દિવાળી. બોલો, આપણે ઓફિસે તો પહોંચી ગયા છીએ અને આપણું એક સાઈડ છે ને, આ સાઈડ તો તમને ખબર જ છે કે આપણે આ સાઈડ ડેકોરેશન કરી નાખ્યું હતું, તમને બતાવી દો તોય થઈ ગયું, ન જોયું હોય તો જો આ બધું ડેકોરેશન કરી નાખ્યું છે. હજી અમારું ડેકોરેશનનું કામ ખૂટ્યું નથી, હવે અમારું આવું બધું કામ હાલે છે. જો ઢીંગલો ને ઢીંગલી ને પોત્યો ને મીઠાઈ ને ફુવારા ને હા શું કહેવાય ડાયડમ ને બરોબર એ થઈ ગયું. અહીંયા લાગે તો આ બાજુ અમારું લાગે છે, તો આ બાજુ લાગી ગયું છે દિવાળી. દિવાળી આ બાજુ લાગી ગયું છે અમારે. દિવાળી અમારે આવી ગઈ. હજી અમારે બે સિરીઝ લેવા ગયા છે, એ બે સિરીઝ અમારે કાચમાં લગાડવાની છે. ભાઈ તો દરવાજો ખુલ્લો છે, કબૂતરો અંદર આવી ગયું. બોલો લ્યો, કબૂતરો અંદર આવી ગયું. હળવું કે ટપુક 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 અંદર હાલીને વહી આવે, પાણી પીને પછી બહાર વહી જાય. નીચે મેં કેમેરો શરૂ કર્યો ને તે બહાર વહી ગયો છે. હવે આવે ને ત્યારે તમને બતાવવા થાય. હવે એ બહાર બેઠું છું એટલે મારે પંખો બંધ પંખો બંધ કરવો પડે, કદાચ ઉડી જાય ને તો બિચારા કઈ વાગી જાય. બોલ્ડો રવિડો દાંત કાઢી ગયો. એક બે અને ત્રણ, ત્રણે કંપની ફોલ્ટમાં આવી ગયેલા છે. ચાર ને ચાર કેટલા થાય? હઈ હઈ, ચાર ને ચાર કેટલા થાય? કોઈ કે કેમ એવું કંપની ફોલ્ટ છે. બે હતા ને ત્રીજો અહીંયા આવ્યો કંપની ફોલ્ટ વાળો. લાઈટ શું દેખાય?
અંદર પિન ન હલતી નહીં, લમક લમક થાય ઓલી બાજુ કરી. ફાઇનલી છે ને હાંજ પડી ગઈ છે. બે દિવસ તો રાત જોતા હતા કે હાંજ પડે ને હું તમને ડેકોરેશન કરેલું દિવાળીનું રોનક બતાવું. તો જો આ બાજુ અમે છે ને આ રીતે લગાડી દીધું છે, બરાબર. આ બાજુ બાર રીતે અમે લગાડી દીધું છે, પણ એ મીન્સ કે વન વે લાગેલું ઓલું લાગેલું છે ને એટલે નહીં દેખાય. આ બાજુથી બહાર બતાવી દઉં તમને. આ બાજુથી આ રીતે લાગી ગયું છે, રીતે લગાડી દીધું છે. અહીંયા આ રીતે લાગી ગયું છે, અહીંયા બહારથી લાગેલું છે. આ રીતે લગાડેલું છે. જો કેમ પણ અરે નવરાત્રી સોરી દિવાળી આવી ગઈ અમારે પહેલાં. કરવાનો ટાઈમ થઈ ગયો, આરતી કરી નાખીએ માતાજીની. આરતી કરવી પડે ને યાર. તો આવો નજારો છે ઓફિસનો. ઓફિસમાં સામેથી આ રીતનો લુક લાગે છે. ગોડાઉન આવ્યો હતો આ રીતે અહીંયા લુક મસ્ત આવે છે. જો કે કેમેરામાં તો કેદ ના થાય. રૂબરૂ જોવું હોય તો આવજો અમારી ઓફિસે. નમૂનો છે એક, હા એક નમૂનો છે. ટાઈમ થઈ ગયો હતો અંદર આપણને તો આ હતો બહાર અંજવાળો તો રહે. હવે આપણે અંજવાળું એટલું આપણું રહે ને એમ રહેવા દેવા થાય છે. હાલો, હવે આપણે જવાનું થઈ ગયો છે, આઠ વાગી ગયા. હવે ફાઇનલી છે ને એક બાજુ તો આપણે વધારી લીધી, એક બાજુ બાકી છે. આ સાઈડની લાઈટ આપણે છે બે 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 બાજુની બંધ કરી દેવી પડશે. આમાં કેવો હું રૂપાળો લાગુ બોલો. આ બાજુની જે છે ને આપણે બંધ કરી દઈએ, કારણ કે લાઇટ બિલ ભરી ભરી હોઈ જાય. આ લે આ કરો.